જય લુઈ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlog એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. આજે સંસ્થા પરિષદમાં જીતભાઈ આદરોજા અને તેમનો પરિવાર પધાર્યો છે, ત્યારે સંસ્થા પરિવાર વતી તમામ મહેમાનોનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. દોસ્તો, આજે જીતભાઈના ફાધર સવજીભાઈ આદરોજાની પુણ્યતિથિ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને આ ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે, એ જીવને શિવ સુધી પહોંચાડે. સાથે સાથે જ એમની પુણ્યતિથિ નિમિત્તે જીતભાઈ દ્વારા સરસ મજાનું આવું સેવાનું કાર્ય થઈ રહ્યું છે, ત્યારે ચોક્કસ એ દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી આજના દિવસે જીતભાઈ ઉપર અને તેમના પરિવાર ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યો હશે. દોસ્તો, આજનું મેનુ છે સેવ ટમેટાનું શાક, રોટલી, સમોસા, ગુલાબજાંબુ, દાળ ભાત, ફ્રાઈસ અને છાશ. સાથે સાથે જ આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે છેલ્લા તેર વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે પક્ષીની ચણ, હોસ્પિટલમાં દર્દીને બિસ્કીટ અને ફ્રૂટ વિતરણ, જરૂરિયાતમંદ ગરીબ લોકોને અન્નદાન, સાથે સાથે જ જનજાગૃતિના પણ અન્ય કાર્યક્રમો કરે છે. દોસ્તો, તો સંસ્થા દ્વારા આવું સરસ મજાનું સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી હોય ત્યારે આ વિડીયો જોનાર તમામ દાતાઓને વિનંતી કરીએ છીએ કે સંસ્થાને દાતાઓના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. તો એક વખત સંસ્થાની મુલાકાત લે અને સંસ્થા જે એક્ટિવિટી કરે છે એનાથી પરિચિત થાય. દોસ્તો, સંસ્થા દ્વારા હાલ એક નવું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે, જે બિલ્ડિંગ જમીન પ્લસ સાત માળનું બનાવીએ છીએ, જેના અંદર છપ્પન ફ્લેટ આવશે અને એ ફ્લેટની અંદર છપ્પન અંધ દંપતીઓ પોતાનું જીવન વ્યતીત કરવાના છે. તો એ બિલ્ડિંગને પૂરું કરવામાં પણ દાતાઓના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. દોસ્તો, આપ અગિયાર હજાર અથવા અગિયાર હજારથી વધારેની રકમ આપી સમૂહ તકતીની અંદર આપનું નામ અંકિત કરાવી શકો છો. તો આપણા મોરબીના આંગણે સેવાનું આવું સરસ મજાનું કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અને સંસ્થાને આગળ લઈ જવામાં મદદરૂપ થઈએ. સાથે સાથે જ સંસ્થાએ હાલ સંસ્થાની અંદર જ સંસ્થાનો જે મેન હેતુ છે કે અંધ વ્યક્તિ કોઈ પાસે ભીખ ન માંગે પણ જાત મહેનત કરી પોતાના પગભર થાય, એ માટે જ સંસ્થાના અંદર જ એક મહિના પહેલાં બે મશીન ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, પેપર ડીશ અને પેપર દુનાના. તો દાતાઓના સહયોગથી આપણે આ બે મશીન ઇન્સ્ટોલ કરી આ બે મશીનના માધ્યમથી છ નેત્રહીનોને રોજગાર પ્રદાન કર્યો છે. સાથે જ મોરબીની વિવિધ ફેક્ટરીઓની અંદર અન્ય નેત્રહીન ભાઈઓ રોજગાર પ્રાપ્ત કરવા માટે તો જાય જ છે, પણ હાલ સંસ્થાને બીજા બે મશીન પણ મૂકવા છે, જેનાથી બીજા ચાર નેત્રહીન ભાઈઓને રોજગાર મળી શકે. તો એ કાર્યમાં પણ દાતાઓના સાથ અને સહકારની ખૂબ જ સંસ્થાને જરૂર છે. તો ફરી ફરી આપ સર્વેને વિનંતી કરું છું કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું નવનિર્મિત સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ. તો દોસ્તો, ફરી ફરી એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારજો. આજે જીતભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધારીએ છીએ ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનો હૃદયથી આભાર માનું છું. દોસ્તો, આપ ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. અમારી આ માહિતીને મોરબીના જન જન સુધી અને ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો. તો ફરી મળશું આવા જ કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી કેમેરામેન રવિભાઈ મકવાણા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
એ આ બાજુ કેમ એટલો બધો અવાજ? અનિલ વહુનિયા.